જય શ્રી કૃષ્ણ મિત્રો, આ વિડીયોમાં શેઠ સગાળશાની કથા સાંભળશું. કહેવાય છે કે દાનવીર કર્ણ મૃત્યુ પછી સ્વર્ગમાં ગયો, જ્યાં તેનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું. જ્યારે જમવાનો સમય થયો ત્યારે કર્ણને થાળીમાં સોનાના લાડુ પીરસ્યા, જ્યારે અન્ય લોકોને ભાવતા ભોજન પીરસ્યા. આ જોઈ કર્ણ હેરાન થઈ ગયો. તેમણે દેવરાજ ઇન્દ્રને પૂછ્યું કે બીજા લોકોને ભાવતા ભોજન પીરસ્યા અને મને સોનાના લાડુ કેમ? શું સોનાના લાડુ જમી શકાય? ત્યારે દેવરાજ ઇન્દ્રએ કહ્યું કે કર્ણ, તે પૃથ્વી પર હંમેશા બ્રાહ્મણોને અને એ માત્ર સુવર્ણ દાન જ કર્યું છે, એટલે સ્વર્ગમાં પણ તને સુવર્ણ જ મળશે. જો પૃથ્વી પર અન્નદાન કર્યું હોત તો સ્વર્ગમાં અન્ન મળી જાત. કર્ણ દેવરાજ પાસે પૃથ્વી પર ફરી જન્મ લેવાની આજ્ઞા માંગે છે અને મૃત્યુલોકમાં કળિયુગમાં વાણિયાના ખોળીએ શેઠ સગાળશા રૂપે જન્મ ધારણ કરે છે. એવા શેઠ સગાળશાની કથા આ વિડીયોમાં સાંભળશું. જો આપને આ કથા પસંદ આવે તો વિડીયોને લાઇક કરી ચેનલ પર નવા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન પ્રેસ કરી દેજો. ધન્યવાદ. તો વાર્તા શરૂ કરીએ. શેઠ સગાળશા અને તેની પત્ની ચંગાવતી જે સદાવ્રત ચલાવે છે. સમાજના દરેક વર્ગના લોકોને બંને ઘણા જમાડે છે. ધમધોકાર સદાવ્રત ચાલે છે. દુકાળના કપરા વર્ષોમાં પણ શેઠ સગાળશાના અન્નના ભંડાર ખુલ્લા રહે છે. દૂર દૂર સુધી તેની ખ્યાતિ ફેલાયેલી છે. બધી વાતે સુખ હોવા છતાં એમને શેર માટીની ખોટ છે. એક જોગંદરના કહેવાથી પતિ પત્ની એક વ્રત રાખે છે કે ઓછામાં ઓછા એક અતિથિને જમાડ્યા વગર ભોજન ન લેવું. આવી અનેક માનતાઓ પછી પતિ પત્ની પુત્ર રત્નને પામે છે. એનું નામ રાખે છે ચેલૈયો. માતા પિતા પાસેથી અત્યંત નાની ઉંમરમાં જ ચેલૈયાએ ઉત્તમ સંસ્કારો પ્રાપ્ત કરેલા. નાનકડો ચેલૈયો શાળાએ ભણવા પણ જાય છે. એકવાર ચોમાસામાં વરસાદ ચાલુ થાય છે. તે રોકાવાનું નામ જ નથી લેતો. નવ નવ દિવસ વીતવા છતાં હેલી ધરતીને ગમરોળવાનું ચાલુ રાખે છે. ભયંકર વરસાદને લીધે આંગણે કોઈ માગણ કે અતિથિ ડોકાતું નથી. શેઠ શેઠાણી અને ચેલૈયો લાંઘણ પર લાંઘણ ખેંચે છે. આખરે દસમે દિવસે વરસાદ થંભે છે અને જનજીવન પૂર્વવત બને છે. દીકરા ચેલૈયાને શાળાએ મોકલી શેઠ શેઠાણી ગામમાં કોઈ અતિથિ ભૂખ્યાની શોધમાં નીકળે છે. ગામને પાદર એક અવાવરી જગ્યામાં તેમને એક અઘોરી મળી જાય છે. અઘોરી તદ્દન કુરૂપ અને મેલો ઘેલો છે. સમગ્ર શરીરે રક્તપિત્તના ચાઠા છે, જેમાંથી પરુ નીકળે છે. એની નજીક જતાં જ ભયંકર વાસ આવે છે. દંપતી એની પાસે જાય છે અને એમને ઘરે પધારવા વિનંતી કરે છે. પણ અઘોરી કહે છે કે તમે મારી માંગણીઓ પૂરી નહીં કરી શકો. વણિક દંપતી ખૂબ આગ્રહ કરીને પરાણે ઘરે લઈ આવે છે. એમને હુંફાળા પાણીએ સ્નાન કરાવે છે. પરુથી નીતરતા એના ઘા સાફ કરે છે. સારા વસ્ત્રો પહેરાવે છે અને પછી સુંદર આસને બેસાડીને અનેક વાનગીઓ ભરેલો થાળ ધરે છે.
ગુસ્સે થઈને અતિથિ થાળને ઠોકર મારે છે અને કહે છે કે અમે અઘોર પંથના સાધુ છીએ, અમને તો રાંધેલું માંસ ખાવા જોઈએ. વણિક દંપતી આવી માંગણી સાંભળીને હતપ્રભ થઈ જાય છે. વણિકના ઘરમાં માંસ ચૂલે ચડે ખરું, પણ જો માંગણી પૂરી ન થાય તો અતિથિ ઘરેથી ભૂખ્યો જાય અને સગાળશાનું વ્રત તૂટે. આખરે ખાટકીને ત્યાં જઈને તાબડતોબડ સગાળશા માંસનો પ્રબંધ કરી આવે છે. ચંગાવતી બત્રીસ પકવાનો બનાવી જાણે છે, પણ માંસ રાંધતા થોડું આવડે. કાળજું કઠણ કરીને ચંગાવતી માંસ રાંધે છે. ફરી થાળી અતિથિ સમક્ષ આવે છે. દંપતી સામે ઊભા રહીને ભોજન ગ્રહણ કરવા વિનંતી કરે છે. થાળીમાં જ્યાં નજર કરે છે ત્યાં અતિથિના ચહેરા પર રોષ પથરાય છે. અતિથિ ફરીથી થાળીનો ઘા કરે છે. હવે શું? અતિથિની માંગણી તો કાંઈક ઓર જ છે. અઘોરી બાવા ફરમાવે છે કે શેઠ, અમે રહ્યા અઘોરપંથી, અમને પ્રાણીઓનું માંસ ખવડાવીને અભડાવા માંગો છો? અમને માનવ માંસ સિવાય કંઈ ન ખપે. વાણિક દંપતી પર આભ તૂટી પડે છે. માનવ માંસ ક્યાંથી લાવવું? દંપતી વિચારે છે કે આપણી ટેક પૂરી કરવા આપણે માનવ જીવનનો ભોગ ન આપી શકીએ. માનવ માંસનો પ્રબંધ તો ઘરમાંથી જ કરવો પડે. હૈયા પર પથ્થર મૂકી ચેલૈયાનો ભોગ ધરાવવાનું નક્કી થાય છે. ચેલૈયાને શાળાએ તેડું મોકલવામાં આવે છે. અચાનક ઘરેથી તેડું આવતા ચેલૈયો ઉતાવળે પગે ઘરે જવા નીકળે છે. ચેલૈયાને તેડવા આવનારને ખબર પડે છે અને ચેલૈયાને એ ચેતવે છે કે તારા માતા પિતા તારો ભોગ અઘોરીને ધરાવી મોટા દાનેશ્વરી થવા માંગે છે, માટે અહીંથી ભાગી નીકળ. સંસ્કારી ચેલૈયો જવાબ આપે છે કે ભાગું તો મારી ભોમકા લાગે. શીર મળે પણ સમય મળે નહીં, સાધુ છે મહેમાન. અવસર આવીએ પાછા ન પડીએ, કાયા થાય કુરબાન. ને ચેલૈયો ઘરે આવે છે. માતા પિતા ચેલૈયાને વહાલભરી દ્રષ્ટિથી છેલ્લી વાર જુએ છે, હેતની ચુમીઓ ભરે છે. દીકરા પર તલવાર ચલાવતા માવતરનો જીવ કેમ ચાલે? ચેલૈયો કહે છે કે બાપુ, ઝટ કરો, મને બધી જ જાણ થઈ ગઈ છે. અતિથિ દેવતા શ્રુધાતુર છે, તેમને વધુ રાહ નથી જોવડાવવી. આવા ઉત્તમ પુત્રની ગેરહાજરી જીરવાશે નહીં એ નક્કી જ છે. આથી અતિથિના ચાલ્યા બાદ ચેલૈયાનું કપાયેલું માથું ખોળામાં લઈને પતિ પત્ની પણ જીવનનો અંત આણવાનું નક્કી કરે છે. ભયંકર વેદનાને હૃદયમાં ભંડારીને દંપતી પુત્રના દેહનું ભોજન તૈયાર કરે છે અને અતિથિને ધરાવે છે. કહે છે કે મહારાજ, હવે તો રાજીને ભોજન કરો. થાળીમાં નજર કરીને ફરીથી એ જ નારાજગી. આ શું? તમારે મને ન જમાડવો હોય તો મને અહીંથી રજા આપો. મને શરીરના અંગોનું માંસ ન જોઈએ, મારે તો મસ્તકનું ભોજન જોઈએ. અને પછી તો મહારાજ આકરામાં આકરી શરતો મૂકે છે. ચેલૈયાનું મસ્તક ખાંડણીયામાં મૂકીને ખાંડો, તમે લગ્ન કર્યા હોય તે વખતે જેવા શણગાર સજ્યા હોય તેવા કપડાં પહેરો.
માથું ખાંડતી વખતે તમારી આંખમાંથી એક પણ આંસુ ખરવું ન જોઈએ. તમે બંને જો દીકરો ગુમાવ્યાનો જરા પણ રંજ હોય તો મારે ભોજન નથી કરવું. શેઠ સગાળશા અને રાણી ચંગાવતી આ તમામ શરતોનું પાલન કરે છે. નાહી ધોઈ લગ્નની ચોરીમાં બેઠા હોય તેવા સાજ શણગાર કરે છે. ખાંડણીયામાં માથું ખાંડતી વખતે પતિ પત્ની પોતાના વહાલ સોયા દીકરાને યાદ કરીને હાલરડું ગાય છે કે મારે હાલરડે પડી હડતાલ કુંવર ચેલૈયા, ચેલૈયા રે કુંવર ખમા ખમા તને. હે મેં તો માર્યો છે કળાયેલ મોર કુંવર ચેલૈયા, ચેલૈયા રે કુંવર ખમા ખમા તને. પણ અમે જાણ્યું ચેલૈયાને પરણાવશું ને જાડેરી જોડશું જાન, પણ ઓચિંતાના મરણ આવ્યા એને સ્વર્ગથી ઉતર્યા વિમાન. હે મારા નોધારાનો આધાર કુંવર ચેલૈયા, ચેલૈયા રે કુંવર ખમા ખમા તને. હે મેં તો માર્યો છે કળાયેલ મોર કુંવર ચેલૈયા, ચેલૈયા રે કુંવર ખમા ખમા તને. પણ બાપનું ઢાંકણ બેટડો ને નરનું ઢાંકણ નાર, પણ ભગતનું ઢાંકણ ભૂધરો એ તો ઉતારે ભવ પાર. તારા મેં તાજી જોવે તારી વાટ કુંવર ચેલૈયા, ચેલૈયા રે કુંવર ખમા ખમા તને. હે મેં તો માર્યો છે કળાયેલ મોર કુંવર ચેલૈયા, ચેલૈયા રે કુંવર ખમા ખમા તને. પણ ઘર નમ્યું તો ભલે નમ્યું, તું કા નમ્યો ઘરનો મોભ, પણ જેના ઘરમાંથી કંધોતર ઉઠ્યા એને જન્મો જન્મના સોગ. એ મારે જન્મો જન્મના સોગ કુંવર ચેલૈયા, ચેલૈયા રે કુંવર ખમા ખમા તને. હે મેં તો માર્યો છે કળાયેલ મોર કુંવર ચેલૈયો, ચેલૈયા રે કુંવર ખમા ખમા તને. પણ હાથે પહોંચી હેમની ને ગળે એકાવન હાર, પણ જેને આંગણ નહીં દીકરો એના મંદિરિયા સુનકાર. તારા નિશાળિયા જુએ તારી વાટ કુંવર ચેલૈયા, ચેલૈયા રે કુંવર ખમા ખમા તને. હે મેં તો માર્યો છે કળાયેલ મોર કુંવર ચેલૈયા, ચેલૈયા રે કુંવર ખમા ખમા તને. પણ મેલામાં મેલો નો કરો ને તેથી એ મેલો લોભ, પણ એથી મેલા અમે દંપતી ઈ તો મુવે ન પામે મોક્ષ. મારી ચાખડીના ચડનાર કુંવર ચેલૈયા, ચેલૈયા રે કુંવર ખમા ખમા તને. એ મેં તો માર્યો છે કળાયેલ મોર કુંવર ચેલૈયા, ચેલૈયા રે કુંવર ખમા ખમા તને. આમ હાલરડું ગાતા ગાતા છેલૈયાનું મસ્તક ખાંડી છેલૈયાના મસ્તકનું ભોજન થાળીમાં પીરસ્યું અને આખરે મહારાજ ભોજન કરવા તૈયાર થયા. દંપતી અતિથિને સંતુષ્ટ જોઈને રાજી થાય છે. પહેલો કોળિયો મોંમાં મૂકતા જ પહેલા અતિથિ સવાલ કરે છે કે તમારા ઘરમાં અન્ય કોઈ બાળક છે કે? દંપતી ભારે હૈયે જણાવે છે કે ચેલૈયો અમારે એક જ હતો મહારાજ. કોળિયો પાછો થાળીમાં મૂકતા ચોખવટ કરે છે કે બાળક વિનાનું સૂનું આંગણું હોય તેવા ઘરમાં હું ભોજન કરતો નથી. કસોટીની હવે તો હદ થાય છે. એકના એક બાળકનો ભોગ લેવાઈ ગયો અને પછી એ અતિથિ ભૂખ્યા ને ભૂખ્યા, પણ પાછા પડે એ બીજા. ચંગાવતી કહે છે કે મહારાજ, ભોજન લીધા વિના તો તમારાથી જઈ જ નહીં શકાય, બે ઘડી થોભો. પછી શેઠને કહે છે કે મને કટાર આપો, મારા પેટમાં સાત માસનો ગર્ભ છે, એમાં જીવ આવી ચૂક્યો છે, મારા અગ્નિ સંસ્કાર પછી કરજો, પણ અતિથિ ભૂખ્યા ન જવા જોઈએ. હાથમાં રહેલી કટાર જ્યાં ચંગાવતી પેટમાં નાખવા જાય છે ત્યાં હરિએ પકડ્યો હાથ. હરિ ધ્રુજ્યો, પ્રકાશ થયો અને કસોટીમાં સાંગોપાંગ પાર ઉતરેલા દંપતીને પ્રભુએ સાક્ષાત દર્શન આપ્યા. મૃત પુત્ર ચેલૈયો પણ પાછો આપ્યો. આમ શેઠ સગાળશા અને રાણી ચંગાવતીની ભગવાન શ્રી હરિ વિષ્ણુએ કસોટી કરી અને તે કસોટીમાંથી પાર ઉતર્યા. આજે પણ લોકો શેઠ સગાળશા, રાણી ચંગાવતી અને પુત્ર ચેલૈયાના દર્શન કરવા અહીં આવે છે. એ જગ્યા છે જૂનાગઢ જિલ્લાના બિલખા ગામે. શેઠ સગાળશા અને ચેલૈયાની સાથે જોડાયેલી તમામ વસ્તુઓ હાલમાં આ આશ્રમમાં મોજૂદ છે. આ ઉપરાંત અહીં લક્ષ્મીનારાયણનું અને હનુમાનજીનું પણ મંદિર છે. આ ધામને ચેલૈયા ધામના નામથી ઓળખવામાં આવે છે. મિત્રો, જ્યારે પણ તમે સૌરાષ્ટ્રની યાત્રા કરવા જાઓ ત્યારે ચેલૈયા ધામના દર્શન કરવા જરૂર જજો. ચેલૈયા ધામ એ જૂનાગઢ જિલ્લાના બિલખા ગામે છે.
જે જૂનાગઢ શહેરથી વિસાવદર જતા વચ્ચે બિલખા ગામ આવે છે. દિવાળીના દિવસે અહીં ઉત્સવ જેવો માહોલ થાય છે અને મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ અહીં દર્શન કરી ધન્યતા અનુભવે છે. તો મિત્રો, આજના આ વિડીયોમાં ચેલૈયાની સુંદર કથા તમને સાંભળવી જરૂર ગમી હશે તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય શ્રી હરિવિષ્ણુ જરૂર લખજો. ચેનલ પર નવા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકોન પ્રેસ કરી દેજો, જેથી આપણા દરેક નવા વિડીયોની નોટિફિકેશન આપને મળતી રહે. તો ફરી મળીશું આવી જ નવી ધાર્મિક માહિતી, નવી ધાર્મિક કથા સાથે. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.